જો મિત્રો, ઓલા પણ છે ને બોટું તૂટે છે અને કેટલી બધી ક્રેંગું છે તમે જોઈ શકતા છે. હતા અહીંયા શીપ જોવા માટે અને જો અમારા મુનાભાઈ એટલે કે ઉર્ફે અમથાભાઈ, તો શું કહેવાય, જય માતાજી.
જય માતાજી,
અમથાભાઈ અહીંયા છે ને સા બનાવે છે એવું છે, કારણ કે અત્યારે કોમેડી વિડીયો હાલે છે ભાઈ, શૂટ થાય છે એવું છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે હશો ને તમે બધા? તો ફરી એક વખત અમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો આજે તો છે ને જો આપણે અલંગ આવી ગયા છે સ્ટીમર જોવા, પણ અંદર કાંઈ અમને તો કાંઈ જવા દેતા નથી. વિજયની જશે અંદર ને બહાર બેઠા છે અને અત્યારે જશું અમે દરિયે. ને જો વિપુલભાઈ ને સેજલબેન ને એ પણ બધા આવી ગયેલા છે.
અમને બોલાવ્યા છે, હાલો જાય બોટ જો, હાલો ભાઈ અહીંયા બેહાડી રાખ્યા કલાકથી.
એવું છે, કોઈ લઈ ન ગયું કા? અમથાભાઈ જો, અમથાભાઈ છે.
હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે અલંગ અને અલંગ આપણે આવતા અને જો અમથાભાઈ આપણને ભેગા થઈ ગયા છે. અમે આવેલા હતા અહીંયા શીપ જોવા માટે અને જો અમારા મુનાભાઈ એટલે કે ઉર્ફે અમથાભાઈ, તો શું કહેવાય, જય માતાજી.
જય માતાજી, જય રામાપીર. આજે વિપુલભાઈ, વિજયભાઈ ફેમિલી સાથે મુલાકાત કરવા આવ્યા છે, તો વિપુલભાઈને અને વિજયભાઈને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી.
તો જો ભાઈ, અમે અહીંયા આવેલા હતા શીપ જોવા અને ભાઈ આપણને ભેગા થઈ ગયા છે ને મસ્ત મજા આવી છે જોવાની શીપ. અને જો ભાઈ વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો અસ્મિતાની બધા આવી ગયા છે ને હવે જવાનું છે, ક્યાં જવાનું છે? દરિયા જવાનું છે, કારણ કે હજી આપણે અહીંયા અલંગમાં આવ્યા જ છીએ અને આવ્યા ને જો અમારે વિપુલભાઈ પણ આવેલા છે એવું છે,
બસ જો છોકરાને લઈને આવ્યા છે, બોટમાં બેહાડવા લઈ જવાનું છે. વિજયભાઈ તો આવ્યા છે બેહાડી બેહાડી, અમે એક બાકી થઈ.
એવું છે એમને.
હવે છેલ્લે દરિયા નાવા લઈ જાય અમને.
અને તો જો ભાઈ દરિયા જવાનું છે ને આ અમારા ભાભીની આવી ગયા છે, શું કહેો?
આ જો અમે અહીંયા બોટ જોવા આવ્યા છીએ.
એવું છે એમને. તો જો ભાઈ અમે આવેલા હતા સ્ટીમર જોવા માટે, અંદર જે જહાજ તૂટવા આવેલું છે ને એ પણ હવે અંદર જવા ન દેતા, એટલે અમે જો બધા બહાર ગેટે ઊભા છીએ અને અસ્મિતા જ્યાં બેઠી હતી, શું કહેશ તું?
કાંઈ નહીં, જો હું તો અહીંયા બેઠી હતી, તમે બધા અંદર જોઈ જોઈને વયા છે ને હવે જાશું આપણે દરિયે.
તો જો ભાઈ અમારે જવાનું છે અત્યારે દરિયે અને જો ભાઈ દરિયા
તો વિજયે ગાડી શરૂ કરી દીધી છે, ક્યાં જવાનું?
આપણે જવાનું છે હવે દરિયે, તો દરિયે જઈને મળશે, ત્યાં સુધી વિડીયોમાં બિના રહી.
હાલો મિત્રો, તો હવે છે ને જો દરિયે જશું અને દરિયે કઈ રીતના છે એ તમને બધાને બતાવશું આગળ વિડીયોમાં. હાલો મિત્રો, આપણે જો આવી ગયા છીએ અલંગના દરિયે. તો જો અહીંયા છે ને પાણી તો આઘું છે અને જો કેટલી બધી મોટી મોટી બોટું છે અને જો તોડે છે, જો આમ તમે બધા જોઈ શકતા છો. આમ કેમેરો કરો, જો અહીંયા જો આ કવડી મોટી બોટ છે.
તો જો ભાઈ આવી રીતની કંઈક મોટી મોટી બોટો તોડવા આવેલી છે ને, બોટ કહેવાય સ્ટીમર ન કહેવાય, એવું છે.
હા, હું બોટ બોલી હવે, બોટ એમાં પૈસા આમાં પૈસા આવે એ કે વિડીયો હું કહું સ્ટીમરનો આવી ગયો છે, તો એ પણ જોવાનું ભૂલતા નહીં.
હે અમારે તો નવ્યા બેન શું ગોતવા મીણા, પગમાં ધ્યાન રાખજો બેટા. નવ્યા બેન જો હું શું આવ્યા તું શું કરાશો? એમાં એમાં જો ભાઈ રેતી છે જો સરસ મજાની, અને અમારા ભાઈ રિયાઝભાઈ, હાય.
ઓ ઓ એમાં એ જો ની પાણા છે અને એવું બધું છે.
પેલે પેર
અને જો ભાઈ અમે આવી ગયા હતા દરિયે, અને દરિયા ભાઈ અહીંયા જો અત્યારે મોટા મોટા જહાજ તૂટવા આવેલા છે. અને આપણો વિડીયો આવી ગયો છે એક, જોવાનું ભૂલતા નહીં. મસ્ત મજાનો જહાજનો વિડીયો છે. અને એમાં કંઈક કેટલા અગિયાર માળ છે અને પંદરસોથી સત્તરસો જેટલા રૂમ છે. અને બધા રૂમમાં અલગ અલગ વસ્તુ છે, તમને જોવા મળશે, કારણ કે આપણે આપણે વિઝિટ કરી છે એવું છે.
એમાં હું નહીં જોવા મળું, કારણ કે હું છે એમાં, કારણ એમ નતો હવે એમાં એક રૂમમાં પેક થઈ ગઈ હતી એવું હતું.
અને એમાં અસ્મિતા નહોતા જવા દેતા એવું છે. તો હા ભાઈ એમાં એવું છે, અસ્મિતા એક રૂમમાં પેક થઈ ગઈ એવું નથી ભાઈ. એમાં એવું છે લેડીઝને અલાઉડ નથી અને આપણે જવું હોય તો એ આપણા રિક્સ ઉપર જવાનું એવું છે. કારણ કે ત્યાં બધું ભાઈ અલગની વસ્તુ ભાઈ તોડફોડ હાલતી હોય એટલે કાંઈ નક્કી ન કહેવાય, ક્યારે વાગી જાય, અમુક દરવાજા દેવાઈ જાય તો પાછા અંદર પેક થઈ જાય એવું છે. તો ભાઈ એટલે અસ્મિતા નહોતી આવવા દીધા અને હું એકલો ગયો હતો અને હું ને અલ્પેશભાઈ ને બીજા એક ભાઈ હતા, અમે ત્રણ ચાર જણા ગયા હતા એવું છે.
કાંઈ નહીં, જો આવ્યા છે શું કહેવાય દરિયે બોટ ને એવું બધું જોવા ને જે પાણી તો હજી આવતું છે, આવતું જ છે ને પાણી.
આવતું જ હોય ને અત્યારે.
હા પાણી જો હજી આવતું છે ને, એક આખી બોટ આવેલી છે ને, બોટમાં બેહવા જવાનું છે. વિજય લઈ જાય ને તો મને લઈ જશો?
તો હાલો ભાઈ આપણે અસ્મિતાની ફરમાઈશ પૂરી કરશું.
હિંડો આગળ જાય,
જો અહીંયા છે ને આ મોટી સ્ટીમર છે, એમાં બેહાડવા લઈ જવાનું છે. જો તમે જોઈ શકતા હશો.
એ તો તોડે છે. હાલો મિત્રો, અમારે નવ્યા છે ને જો દરિયા રમે છે ને દિલ બનાવે છે. નવ્યા દિલ બનાવે, હાલ બટુ દિલ બનાવે તો બગડી ગયું કે આપણે દિલ કેમ બનાવવાનું હોય?
આવું હોય આવું,
હાલે જો
જો અમારે નવ્યા બેન છે ને દિલ બનાવે છે જો.
વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે.
હવે એમાં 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 નામ તો લખ નવ્યા એમ લખવાનું કેતા,
એમાં કોનું નામ લખીશ? વાહ ડુંગરો બનાવ્યો. તું ક્યાં આવી એ તો કે? અલંગ. શું જોવા આવી?
બોટ જોવા કેતા, બોટ જોવા.
બોટ. ભાઈ બોટ જોવા આવેલ છે. આમ જો કવડી મોટી, હજી તો એક આમ જો હાલી આવે એવું લાગે. આમ જો
તો એ બોટમાં આપણે બેઠવાનું છે, તમને ખબર છે?
એમાં બે પણ છે ભાઈ, જોઈ લો ભાઈ, ઝૂમ કરું ભાઈ ઠેઠ સુધી દેખાય તો ભાઈ ભલા.
તો એ પાણી આવે ને એની હારોહાર આવે છે બોટ.
આ પાણીની આરે ને અહીંયા જો આ તૂટવામાં છે, આ બાજુ તૂટવામાં છે.
હમ
અને શું કહેશ તું બીજું?
કાંઈ નહીં, સરસ
હા ઉભે નવિયા કંઈક કહે છે. શું કહેશો શું કહેશો? અહીંયા બાજુ છે. કઈ બાજુ છે? એ બાજુ છે. શું શું છે?
બોટ કેતા, બહુ મોટી બધી છે કેતા,
બોટ. એમાં બેહવા જાવું? બેહવા જાવું એમાં? નહીં,
બીક લાગે કા?
એવું છે.
હા હા હા
અને આ અમારા પિંચુભાઈ
ઓલી સાકુ નું કહે એ આને ધાર આવે આનથી.
જો ભાઈ, આ કંઈક મારા ભાભી ગોતીને આવ્યા છે.
એ ઓલું હેમરી શું કહેવાય, હેમ હેમરી
શું છે?
હેમરી હેમરી છે,
હેમરી
હેમરી કહેવાય.
મેમરી છે, મેમરી હેમરી નહીં.
ચાકુ ન આવે આને. હેમરી આને આને ચાકુ કહો ને એટલે એને ધાર આવે આનથી હેમરી.
એવું છે. જો બતાવો તો.
આને જો સાકુ ઘહો કે નહીં, તમારે બટેટા કાપતી હોય એ સાકુ આમાં ઘહવાની, એ તમારે બટેટાનું ડીટક્યું નહીં કાપી શકે.
જો ભાઈ
પછી આ એ સાકુ છે જો,
એવું છે એમને,
એવું નથી, ધાર કાઢે એવું છે.
હા એવું જ છે જો.
કાંઈ નહીં, ધાર કાઢે.
ધાર કાઢે એવું છે આનું.
આ ધાર કાઢવાનું છે એમને.
હા
તો ભાઈ બતાવો તો હું આવડાને દેખાડી દઉં. જો ભાઈ કોઈ જોયું તો હેમરી કહેવાય છે ભાઈ. આ દરિયા આવીએ ને ત્યારે આવું કંઈક જોવા મળે, કંઈક નવું નવું. આ કંઈક હાવ હળવી છે પણ.
હા, હળવી જ છે એટલે જ કહું છું.
હા કાંઈ નહીં, તમે જોઈ હોય તો કોમેન્ટ કરજો, બીજું હું
હાલો મિત્રો, અમે છે ને જો અહીંયા દરિયા આવ્યા ને તો જો સરસ મજાનો કલરવાળો પાણો મળ્યો મળ્યો છે. આવો કલરવાળો પાણો તમે કોઈ દી નહીં જોયો હોય. અને જો હાવ હળવો જ છે, હાવ દાધિયા જેવો છે, હળવો છે, પાણો જ છે, દાધિયો નથી, તમે જોઈ શકતા હશો.
છે. તો ભાઈ જો આ છે ને કંઈક પથ્થર છે અને હા હળવો છે હો ભાઈ, કારણ કે દાજ્યો નથી, દાજ્યો હોય તો આમ આમ દબાઈ જાય કે નહીં, પણ જો ભાઈ આપણે બળ કર્યું છે, દબાતો નથી.
હમ
અને હવે પાણો જ છે હો ભાઈ. તો જો ભાઈ કંઈક આવું દરિયા આવીએ ને એટલે આવું નવું નવું જોવા મળે એવું છે. અને અમારે નવિયા બેનને મોજે મોજ આવે છે હો ભાઈ, મજા આવી ને? તો જો અમારા પિંચુભાઈ આવી ગયા છે અને શું બતાવવા છો તું?
એમ નોખ નો ઢળાય બટા. હા, બોટ નો પાડ્યો
તો જો ભાઈ આવું કંઈક પિંચુભાઈ શું રમાડે છો તું?
જો મસ્ત અંજવાળું પડ્યું. લાવો લાવો ફોટો પાડ લો.
હે તારા અહીં વેકરામ રમવું?
આડો
વેકરામ રમવું?
આમ ઉભા રહો તો
બોલતો તું, બોલતો તને આવડે? હાલો તમે બધા શું કરો? હે એમ કહીશ? જો અમારા છોકરા બધા રમે છે, અમારે વિપુલભાઈના પણ બ્લોગ હાલે.
હા, વાંયથી આમ અહીંયા જાઓ.
તો ભાઈ જો આવી રીતના કંઈક અમારા બધાના બ્લોગ ચાલુ હોય છે અને અમારા પિંચુભાઈ રમે છે.
આખો બોટ લેવાનું છે ને,
શું કહેશો તમે, મજા આવી ગઈ? હે એ ભાઈ અહીં ક્યાં રહેજે ભાઈ, બહુ પાણીમાં ન જતા. જો બધા પાણીમાં પડી ગયા હો.
યાર તો
જો મિત્રો ઓલા પણ છે ને બોટું તૂટે છે અને કેટલી બધી ક્રેંગું છે તમે જોઈ શકતા છે. અને બધા અલગ અલગ બટકા તોડી તોડીને નોખા પાડે છે એવું છે.
તાર પાડો તો મમ્મી યાર ફોટો
અને જો કઈવડી છે અને એક ઓઇલકાની સાઈડમાં છે.
ઉભા રહો તમારે બેનો પાલો.
પાડલો પાડલો.
ઉભા રહેજો તમે.
હાલો મિત્રો અત્યારે જો અમે ઘણી બધી રીલ શૂટ કરી નાખી છે અને અસ્મિતાને જો નવિયા બે પાણીમાં જો કેમ ન નાના છોકરાની જેમ રમે હો ભાઈ. જો આ આવડા દરિયા લાવીએ ને તો જો આવું આવું કરે, જો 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 ઉડ ઉડ. આ અમારા આ નવિયા બેન અમારા લે લે એ પાણી ઉડાડે વળી એને મમ્મીને ઘડે વળી જો પહોંચેલી જો જો જો
મારી નવિયાની રીલ ભાઈ જો નાઈ નાખ્યા લ્યો બેન.
જાવ નાઈ નાખ્યા, મજા આવી ગઈ. તો જો ભાઈ દરિયા આવી નવિયા બેન તો નાઈ નાખ્યા છે એવું છે. મોજ આવે નવિયા? જો ભાઈ હું કહીશ તું?
જો સરસ મજાનો દરિયો છે અને બહુ મજા આવી. અમે ઘણી બધી રીલો બનાવી છે અને ઓકે અમારા બ્લોગ બનાવ્યા છે, ઘણા બધા બ્લોગ બનાવ્યા છે. અને અહીંયા કેટલી બધી મને વિજય છે ને કઈ બોટમાં બેઠવા લઈ ન ગયા, એટલે હું વિજય યારે પછી રિહાણેલી છું, એટલે હું મને ન બોલું કઈ.
તો જો ભાઈ હવે ઈશન કઈ બોલશે નહીં વિડીયોમાં, કારણ કે હવે લાગી છે એને થોડીક ભૂખ, કારણ કે હવારની વાત છે, આમનો માટા મારે છે એવું છે. તો જો અમારે નવિયા બેનને તો મોજ આવી ગઈ છે. ઘરે જવું છે બેટા?
હાલ આપણે માલો દીકો લીર ઉતારવી.
નહીં,
હાલ માલો દીકો હાલ. કેમ
એને મજા આવી ગઈ. હવે પાણી આવવા માંડ્યું છે ભાઈ. જો દરિયામાં આમ જો કેવું પાણી આવવા માંડ્યું છે, જો આમલી ફરી ફરીને આવે ભાઈ. દરિયો કાંઠે આવી ગયો છે એવું લાગે છે. તો હવે જો અમારે વિપુલભાઈ ની ભાગ્યા છે એવું છે. જો
વિડીયો પૂરો કરી નાખી.
તો ભાઈ જો આ સાથે આપણે અહીંયા વિડીયો પૂરો ન કરવાનો, હજી તો અમારે જવાનું છે ઘણે બધે. તમે વિડીયોમાં રહો ને તો જ મજા આવશે, નકર
અમારો વિડીયો આખો જોજો તો તમને બધાય ખબર પડશે અમે કેટલી કેટલી મજા, શું કહેવાય, કેવી મોજ કરી છે અને અમે કઈ કઈ જગ્યાએ બોટમાં બેહવા ગયા છીએ અને કેવી બોટ હતી એ બધું તમને બતાવશું.
હા મોજ આવે યાર.
તો અમારો વિડીયો આખો જોજો, મહેરબાની કરીને કાપી કાપી ન જોતા.
હા ભાઈ, તો જો હવે હવે ક્યાં જવું?
હું હા તે જમવા પેટ પૂજા કરવી પડી ને પેલા તો પેટ પૂજા કરી આવી ને.
તો ભાઈ પેટ પૂજા પેલા કરી આવી, વિડીયોમાં બિના રહેજો, હજી તો ઘણું બધું આવશે આમ. આપણે આવી ગયા હતા અહીંયા અલંગ, અને જો અમથાભાઈ અહીંયા છે ને સા બનાવે છે એવું છે, કારણ કે અત્યારે કોમેડી વિડીયો હાલે છે ભાઈ, શૂટ થાય છે એવું છે, એટલે એ સાની કેટલી લીધી, બાકી આમનામ તો કાંઈ લે નહીં. શું કહેવો તમે?
તમારે પીવી હોય તો આવજો. અલંગમાં ગમે ત્યારે આવો એટલે મહાકાળી ચોકડી કહેજો ને કહેજો કે અમથાભાઈનું કામ છે એટલે અહીંયા મળી જાય.
એવું છે અમને,
ચા તમારે પીવી તો આવજો, તમને ચા પાઈ દે.
એવું છે
અમારે તો વિજયભાઈ આવ્યા છે, વિપુલભાઈ આવ્યા છે, અસ્મિતાબેન આવ્યા છે, પછી
સેજલબેન.
સેજલબેન પણ આવ્યા છે.
અને જો ભાઈ સરસ મજાની ચા બનાવે છે, અને કાંઈ ઘટે નહીં. અલંગમાં આવો એટલે જો ભાઈ ચા પાણી પીવા તો મળી જ જાય. અને જે ભાઈ ઓળખતા હોય તો કોમેન્ટ કરજો ભાઈ. અમથાભાઈ આપણે ક્રિષ્ના ડિજિટલ કોમેડી ચેનલ એમની ચેનલ છે, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એના ઘણા ખરા કોમેડી વિડીયોમાં અમે પણ રોલ લીધેલો છે એવું છે, એટલે વિડીયો જોવાનું ભૂલતા નહીં. આજ તો જો સ્પેશિયલ આપણે એની ચા પીવા આવેલા છે એવું છે. અને અમારે વિપુલભાઈ શું કહેવા તો
બસ જો ચા પાણી આપણે તો બીજી ફેરી અહીંયા પીએ છીએ. ચા બહુ મસ્તીનો બનાવે છે, એક નંબર.
એવું છે? હા, શું કહીશ તું?
કાંઈ નહીં, જોઈ અમથાભાઈ ને ભલે આવ્યા છે ચા પાણી પીવા.
એવું છે અમને. હાલો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ અલંગની બહાર, અને અત્યારે આપણે જો ભેળ ખાવા બેઠા છીએ, કારણ કે લાગી છે ભૂખ. સવારના આમનો આટા જ મારીએ છીએ એવું છે. તો જો આપણી ભેળ બને છે, અને જો આપણે બધા ભેળ હાટું થઈને બેઠા છે એવું છે. તમારે ભેળ ખાવાની છે? તારે શું ખાવું બેટા?
હા, ભેળ ખાવાની છે. એને તો
એ તો કઈ બોલશે ને એને ઊંઘ આવે છે. અને અમારા વિપુલભાઈ બધા બેઠા છે, અને હાલો ભેળ આવી જાય ને પછી ખાઈ લઈ, પછી આગળ જઈશું તો હશે તો વિડીયો લેશું, નકર પછી આઈને પૂરો કરી દે.
હા.
જો ભાઈ સત્યનારાયણ ભગવાન ને ભેળ આવી ગઈ છે એવું છે. અને અમારે નવી આપે એમ કે જો શું કહેવા વિપુલભાઈ,
ભેળ ખાઈ છે.
એવું છે અમને
હમ
રાપજમાં. અને જો ભાઈ આવી કંઈક ભેળ છે, હાલો મસ્ત મજાની ખાઈ નાખી.
ન ભાવતી તને? પાણીપુરી ખાવી?